લઈને આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. ફિલ્મની રિલીઝને લઈને હવે ચુકાદો છે તે આવી શકે છે. ફિલ્મમાં વિવાદિત નિવેદનને લઈને સ્ટે મૂકવામાં આવ્યો છે. ફિલ્મની રિલીઝ મામલે મંગળવારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. મંગળવારે થયેલી સુનાવણીમાં તમામ પક્ષના લોકો હાજર રહ્યા હતા, જ્યારે મંગળવારે થયેલી સુનાવણી બુધવાર પર મુલતવી રાખવામાં આવી હતી. સંવાદદાતા દર્શલ ફોનલાઈન પર જોડાયા છે. દર્શલ, ફિલ્મ મહારાજને લઈને આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે, શું વિગત?
જી, આ ફિલ્મ મહારાજ જે છે તે ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવાની છે, પરંતુ જે પ્રકારે ફિલ્મ બનાવવામાં આવી છે તેમાં એક વિવાદ જે સર્જાયો છે, આ વિવાદના કારણે ફિલ્મ ઉપર હાલ સ્ટે મૂકવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટની અંદર જે પ્રકારે અરજી થઈ છે તેમાં આજે સુનાવણી છે એ ત્રીજી સુનાવણી છે. અગાઉ બે સુનાવણી થઈ ચૂકી છે જેમાં સ્ટે મૂકવામાં આવ્યો છે. મંગળવારે જે પ્રકારની સુનાવણી થઈ તેમાં તમામ પક્ષકારો, એટલે કે અરજદાર હોય, સામે જે ફિલ્મને લગતા જે લોકો જે છે, જે પ્રોડક્શન હાઉસ કે અન્ય લોકો, તે લોકો પર તેના તરફથી જે વકીલો જે છે તે હાજર રહ્યા હતા, જોડાયા હતા અને તેમની દલીલો અહીંયા ચાલી હતી. પરંતુ દલીલો બાદ જે આખરે ફિલ્મની અંદર આ વિવાદની વાત છે, આ વિવાદને લઈને એક માહોલ ન દોડાય તેને ધ્યાને રાખીને હાઈકોર્ટે હજુ પણ આ ફિલ્મ ઉપર સ્ટે યથાવત રાખ્યો છે અને આજે વધુ સુનાવણી માટે જણાવ્યું છે. જ્યાં આજે ફરી એકવાર સુનાવણી થશે, દલીલો થશે અને તેમાં એક વાત એવી છે કે ફિલ્મ જોવાની વાત છે. ફિલ્મ જોયા બાદ તેનું એક નિષ્કર્ષ લાવવું તે એક રજૂઆત હતી. આ રજૂઆત મામલે શું થાય છે, ફિલ્મનો સ્ટે યથાવત રહે છે કે હટે છે, તે આજે સુનાવણીમાં ખ્યાલ આવી શકે, પરંતુ આજની સુનાવણી પણ મહત્વની રહેશે, કારણ કે આમિર ખાનના જે પુત્ર તેની આ પહેલી ફિલ્મ જે છે તે રિલીઝ થવાની હતી, તેની પહેલા તે ફિલ્મ વિવાદમાં આવી છે અને તેમાં મુકાઈ છે.
બિલકુલ દર્શલ, જાણકારી બદલ આભાર.